એવા દર્શન દેવા આવો, એવા દર્શન દેવા આવો ગુરુજી મારા ગામમાં, ગુરુજી મારા ગામમાં. તમારા ચરણો નાય મેં ગેલા મારા બાપજી, તમારા ચરણો નાય મેં ગેલા મારા બાપજી. તમારા ચરણો નાય મેં ગેલા મારા બાપજી. એવા દર્શન દેવા આવો, એવા દર્શન દેવા આવો ગુરુજી મારા ગામમાં, ગુરુજી મારા ગામમાં. તમારા ચરણોમાં અમે ફૂલડા વધાવીએ, તમારા ચરણોમાં અમે ફૂલડા વધાવીએ. ફૂલડે વધાવી અમે આશીષ માગીએ. એવા દર્શન દેવા આવો, એવા દર્શન દેવા આવો ગુરુજી મારા ગામમાં, ગુરુજી મારા ગામમાં.
બોલો સતગુરુ દેવની, સત્ય સનાતન ધર્મ. જે ઘડીની, જે ક્ષણની આપણે દિવસોથી મહિનાઓથી રાહ જોઈ રહ્યા હતા, એવી ઘડી, એવો સમય આવી ગયો છે. તો વધારે વાટ નહીં જોતા, વધારે આપણો આવો કિંમતી સમય નહીં બગાડતા પૂજ્ય ગુરુજીના ચરણોમાં કોટી કોટી નમસ્કાર કરી તેઓને વિનંતી કરીએ કે આ શિબિર સત્રની આજના પ્રથમ દિવસની શરૂઆત કરે. જય ગુરુદેવ.
મજામાં બધા? શિબિરની શુભ શરૂઆતમાં જ એક પ્રાણ અને પ્રકૃતિનો એવો નિયમ છે.
શુભ કાર્યની અંદર જો વરસાદ આવે તો એને અમી વરસાદ કહેવાય. શું કહેવાય એમને? તો સરસ મજાના અમૃત વર્ષાની વચ્ચે ધ્યાન શિબિરનો પ્રથમ દિવસ છે. શિબિરના પ્રથમ દિવસે જ જે આપની શરીરની સ્થિરતા છે અને મનની સ્થિરતા છે એ આ પરિસરમાં દેખાઈ રહી છે આપ સર્વની. તો શિબિરની શુભ શરૂઆત કરતા પહેલા બધા પ્રાર્થના કરીએ, સરસ મજાનો પ્રણવ કરીએ, ઓમની ધ્વનિ કરીએ. તો બધા ટટાર બેસીશું. ધૂપને થોડીક વાર સાઈડ રહેશે, હવે વચ્ચે કોઈ હલચલ નહીં કરે. મોબાઈલ સદંતર બધાના બંધ રહેશે. ટટાર બેસીએ બધા. કરોડરજ્જુ સીધી, ગરદન સીધી, ખુલ્લી હથેળી ઘૂંટણ પર આવી રીતે રાખીએ. આપણા શિબિરના 10 દિવસ સુધી આપણે આ જ રીતે ધ્યાન મુદ્રામાં બેસીશું, કારણ કે આ શિબિર સ્પેશિયલ ધ્યાન શિબિર છે. તો બધા ટટાર બેસીએ, કરોડરજ્જુ સીધી, ગરદન સીધી રહે, ઓકે છે બધું. ટટાર બેસીશું, મેરુદંડ સીધો, પૂરેપૂરું ધ્યાન બે આંખની વચ્ચે અને અહીંયા આજ્ઞા ચક્ર કહેવાય છે. તો શાંતિથી બધા આંખ બંધ કરી દો, ખૂબ જ ધીમેથી આંખ બંધ કરીએ, ટટાર બેસીએ, કોણી થોડીક લૂઝ રાખીએ, કોણી થોડી ઢીલી, ખુલ્લી હથેળી આકાશ તરફ, પૂરેપૂરું ધ્યાન બે આંખની વચ્ચે. જેવું વાતાવરણ, જેવી પરિસ્થિતિ છે એનો સહજ સ્વીકાર કરીએ, સહજ સ્વીકાર કરીએ. પૂરેપૂરું ધ્યાન તમારા પોતાની અંદર રાખો, પોતા પાસે રાખો. બધાની આંખ બંધ રહેશે.
સુખ શાંતિથી તમારા સ્વસ્વરૂપની સાથે બેસો, તમારા પોતાની પાસે બેસો, તમારા શરીર સાથે નહીં, પરંતુ શરીરની અંદર રહેલ આત્માની અંદર બેસો, તમારા પોતાના પ્રાણ સાથે બેસો. તમારા પોતા પાસે બેસવું એ જ એક સહજ ધ્યાન છે. ધ્યાનનું પ્રથમ ચરણ છે તમારી હાજરી તમને ખબર હોવી જોઈએ. સર્વ જીવાત્માઓ શાંત થાય, સર્વના મન એક થાય, સર્વેના આત્મા એક થાય, પ્રકૃતિના પંચવાયુ પણ એક થાય, સર્વત્ર શાંતિ શાંતિ. મનોમન ભાવ ધરો, મારું શરીર શાંત અને સ્થિર થઈ રહ્યું છે, મારું મન શાંત અને સ્થિર થઈ રહ્યું છે. જો શરીર અસ્થિર હોય, હલચલ કરતું હોય તો એને સ્થિર કરવાની કોશિશ કરો, પ્રયત્ન કરો. સુખ શાંતિથી મનને પણ સ્થિર કરો. મનના વિચારો પવનની જેમ જ્યાં ત્યાં ઉડ્યા રાખે છે, એ મનના વિચારોને શાંત કરો. ધીમે ધીમે મનના વિચારોને શાંત કરો. ધીમે ધીમે તમારા શ્વાસને પણ શાંત કરો. તમારા શ્વાસને પણ શાંત કરો.
તમારું શરીર સ્થિર થઈ ગયું, મન સ્થિર થઈ ગયું, પ્રાણ પણ સ્થિર થઈ ગયો. હવે એક તાર કરીને ભીતર એકાકાર કરીને પરમ પવિત્ર ઓમની ધ્વનિ કરીએ. બધા એક રાગમાં, મીઠા મધુર રાગમાં ઓમ કરવા ખાતર નથી કરવાનો, પરંતુ ઓમ કરતી વખતે અંદર તેના વાઇબ્રેશન, તેનું કંપન, તેમની ધ્રુજારી, તે અનુભવ સાથે રહેવાનું છે. તો બધા સુખ શાંતિથી પોતાની ભીતર અનુકંપન કરવાનું છે. બધા સાથે મળીને સંઘે કલયુગે સર્વહંસ જીવવો, સર્વહંસ ઓમની ધ્વનિ કરી આ દેહને, આ ધરતીને, આ વાતાવરણને પાવન પુનિત કરીએ, પવિત્ર કરીએ. શ્વાસ લો. ઓ પ્રથમ ઓમકાર સર્વએ શ્રેષ્ઠ કર્યો. શ્વાસ લો. ઓ ઓ લાસ્ટ ટાઈમ તમારી જાતે કરો બધા બધા એક સાથે શ્વાસ લો. મનોમન ભાવ રાખો, ઓમની ધ્વનિ કરવાથી શું થઈ રહ્યું છે? બધા ઓમની સ્તુતિ કરીશું. ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયન્તિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાયે નમો નમઃ. ઓમકારાયે નમો નમઃ. ઓમકારાયે નમો નમઃ.
ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા, મોક્ષમૂલમ ગુરુર્કૃપા, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મનોમન મંથન કરો. પવિત્ર ઓમની ધ્વનિ કરવાથી, પ્રાર્થના કરવાથી, ગુરુ વંદના કરવાથી ભીતર ઘટોઘટની અંદર શું અનુભવાઈ રહ્યું છે તેની સાથે રહો. મનની શાંતિ મળી. માત્ર બેસવા માત્રથી સુકન મળી રહ્યું છે. ભીતરથી દેવી તત્વ, ગુરુ તત્વ ઉજાગ્ર થઈ રહ્યું છે. જન્મો જન્માંતરથી હું આ જગ્યા ઉપર બેઠો હોય, બેઠી હોય તેવું મને અનુભવાઈ રહ્યું છે. હું શુદ્ધ આત્મા છું, હું દિવ્ય આત્મા છું.
લૌકિકમાં રહેવા છતાં પણ હું અલૌકિક છું, હું અલૌકિક છું. હું માને તો કે આપણે સર્વ બધા જીવની શાંતિ માટે, જીવના કલ્યાણ માટે, જીવતા જ પરમાત્માની ઝાંખી કરવા માટે, જીવતા જ મોક્ષ લેવા માટે આ પાવન પુનિત અને પરાકાષ્ઠાની અવધૂત ધ્યાન શિબિરમાં હું બેઠો છું, બેઠી છું. સંસારમાં હું બહુ બેઠો, ઘરમાં હું બહુ બેઠો, નોકરી ધંધામાં જીવ બેસી બેસીને થાકી ગયો. 84 લાખ જે યોનિમાંથી ફેરા ફરતો ફરતો આ જીવ આ મનુષ્ય દેહમાં, શરીરમાં થાકતો જાય છે. મનુષ્ય જન્મમાં જ પોતાની અંદર રહેલ આત્માનું દર્શન કરવાનો આ સુલભ અવસર છે. આ શિબિર હું દસે દસ દિવસ પરિપૂર્ણ કરીશ તેવો દ્રઢ સંકલ્પ કરું છું. વ્યવસ્થાનો ભાગ નહીં જોઉં, સગવડતા અગવડતા હું નહીં જોઉં, પણ મને આધ્યાત્મિક મંચ પરથી ગુરુ પાસેથી જે અમૂલ્ય જ્ઞાનની ભેટ મને મળી રહી છે, આ અવસર હું ચૂકીશ નહીં. તેવા શુદ્ધ આલમ ભાવ સાથે, નવી દ્રષ્ટિ સાથે, નવા વિચારો સાથે, એક આધ્યાત્મિક દ્રષ્ટિથી ખૂબ જ ધીમે ધીમે, ખૂબ જ હળવાશથી, પ્રેમાર્થી, કરુણ સાથે, વૈરાગ્ય ભાવ સાથે ધીમે ધીમે આંખ ખોલીએ.
સ્થિર બેસીએ, આંખ ખોલીને પણ સ્થિર બેસીએ. વાતાવરણમાં પોઝિટિવ વાઇબ્રેશન, દૈવી શક્તિ, ગુરુ શક્તિના દર્શન કરીએ અંતરથી, દેહભાવથી નહીં, અંતર્ભાવથી. એ ઝીણો ઝીણો સૂક્ષ્મ જે અનુભવ થાય છે તે સાચું છે. તે ભાસ નથી, આભાસ નથી, વાસ્તવિકતા છે, સત્ય સનાતની છે. મજા આવી બધાને? ખૂબ સરસ. તમે લોકો બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. બધા આનંદમાં છો? મૂંઝાતા મૂંઝાતા બોલ્યા બધા, હા આનંદમાં છે. સ્માઇલ સાથે બોલો, હા આનંદમાં છે. અહીંયા ખાલી હા આવી, અહીંયા ખાલી આનંદ, હા અને આનંદમાં બે આવ્યું. તો ચાલો બધા એક સાથે હા, ભલે પછી વ્યાજમાં હોય, ભલે પછી હપ્તા હાલતા હોય, હે ને, મોજમાં. આ તો મરશું ને ત્યાં સુધી સાથે જ રહેવાનું છે. માયા કોઈને છોડવાનું નથી. જીવો ત્યાં સુધી આ જંજાળ રહેવાની જ છે. તો આ બંદો કે આ બંદી ક્યારે પોતાનો અંતરનો આનંદ કરશે? બોલો હા કે ના? એના એક આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ને ત્યારે બ્રહ્માજી યોગ માયાથી, એક યોગ શક્તિથી આ સૃષ્ટિના જે એક પછી એક મનુષ્ય અવતારોની ઉત્પત્તિ કરાવતા હતા. સાત ઋષિઓની બ્રહ્મ કુખેથી ઉત્પત્તિ કરાવતા હતા. તો એ બધા ઋષિ શું કહેતા હતા, ખ્યાલ છે? એ કે અમારે આ સંસારમાં ક્યાંય પડવું નથી, અમારે પૃથ્વી લોકમાં રહેવું નથી, અમારે તો બ્રહ્મલોકમાં રહેવું છે. એના અમારે તો બ્રહ્મલોકની અંદર રહેવું છે, આમાં ક્યાંય પડવું નથી. એના પછી છેલ્લે એક મનુની ઉત્પત્તિ થઈ. આપણે બ્રહ્મનાદ કરશું ને એમાં સવિશેષ હું એક આધ્યાત્મિકતાથી સમજાવીશ તમને. તો મનુની ઉત્પત્તિ કરી બ્રહ્માજીએ અને સદરૂપાની ઉત્પત્તિ કરી. નર નારીની આ સૃષ્ટિ પર પ્રથમ ઉત્પત્તિ કરાવી. શિવ શક્તિની પ્રથમ ઉત્પત્તિ બ્રહ્માજીએ કરાવી. તો ત્યારે એ બંને લોકો બોલ્યા કે પરમ પિતા બ્રહ્માજી, જે આપના વામ ભાગથી જે અમારા શિવ શક્તિનું પ્રાગટ્ય કરાયું છે, તો આ અવતારને અમે સ્વીકારીએ છીએ. તો બ્રહ્માજીએ કીધું, સ્વીકાર તો કરશો, પણ સાથે જીવતા આ સ્વીકાર પણ નહીં કરતા. તો મનુ અને સદરૂપા ફરી બ્રહ્માજીને શબ્દોથી, જે પોતાના નાભીથી શબ્દોના વ્યક્ત કરે છે કે જે આપનો આદેશ અને ઉપદેશ અમે ક્યારેય ઉલ્લંઘન નહીં કરીએ, આપ અમને આજ્ઞા કરો. તો બ્રહ્માજીએ કીધું, સંસાર માયા છે અને આત્મા બ્રહ્મ છે, આત્મા બ્રહ્મ છે. ત્યારે મનુ અને સદરૂપાએ એવું કીધું બ્રહ્માજીને કે અમે સંસારમાં હોવા છતાંય પણ બ્રહ્મ ભાવ રાખીશું, અમને સંસાર કરવા દો આગળ. એના તો આપ બધા સંસારી છો. કેવા છો બધા? સંસારી છો, બાલ બચ્ચા વાળા છીએ બધા, MBBS કરેલા છીએ, મિયા બીબી બચ્ચે સુખી. એના આપ સર્વ બધા સંસારી છો. તો